જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો, કારણ કે અમે આવી ગયા છે તમારા માટે એક નવો વ્લોગ લઈને. તો આજે છે મિત્રો શનિવાર. શનિવાર એટલે કે મિત્રો હનુમાન દાદાનો વાર કહેવામાં આવે છે. અને મિત્રો આપણે દર્શન કરવા માટે જવું હોય તો આજે તમને એક એવી જગ્યાએ લઈ જવા માગું છું કે મિત્રો ત્યાં કષ્ટભંજન દાદાનું મંદિર છે, કે જેને મિત્રો મિની સાળંગપુર પણ કહેવામાં આવે છે. અને મિત્રો એ મંદિર અહીંથી સુરતથી કમસે કમ 28 કિલોમીટર જેટલું દૂર છે, જે ઘલુડી ગામમાં આવેલું છે. તો આજે મિત્રો તમને એ દાદાના દર્શન કરાવીશ. ને અત્યારે હું ને સંજયભાઈ બે નીકળી ગયા છે અને અત્યારે અમે આવી ગયા છીએ. સૌપ્રથમ આપણે તાપી મૈયાના દર્શન કરી લઈએ.
પેલા રસ્તામાં આવે છે તાપી મૈયા, તો આપણે તાપી મૈયાના દર્શન કરી લઈએ અને પછી કરવાના છે ઘલુડી હનુમાનજી મહારાજના દર્શન. તો પહેલા આપણે તાપી મૈયાના દર્શન કરીએ.
જય તાપી મૈયા.
પહેલા માના દર્શન કરી લઈએ, પછી આપણે જવાનું છે હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. તો વિડીયોમાં બધા લોકો બનેલા રહેજો અને આજે તમને ઘલુડી હનુમાનજી મહારાજના દર્શન કરાવવાના છે, જે કષ્ટભંજન તરીકે પણ ઓળખાય છે, મિની સારંગપુર તરીકે પણ ઓળખાય છે. આજે એવી જગ્યાએ તમને લઈ જવાના છે અને સરસ મજાના દર્શન કરવાના છે, અમારે પણ ને તમને પણ કરાવવાના છે. તો વિડીયોમાં બધા લોકો બનેલા રહેજો. ચાલો
ચાલો મિત્રો, હું પણ દર્શન કરી લઉં તાપી મૈયાના. જય તાપી મૈયા. ચાલો તો મિત્રો નીકળીએ હવે આપણે.
ચાલો ચાલો
પુલ ઉપર મિત્રો સવારનો નજારો કંઈક આવો છે મિત્રો, કાંઈ ઘટે નહીં એવું છે. તો ચાલો મિત્રો હવે આપણે નીકળીએ.
ચાલો, તો નીકળીએ હવે આપણે સીધા ઘલુડી હનુમાન.
જય કષ્ટભંજન દાદા. ચાલો તો મિત્રો રસ્તામાં એવું બન્યું છે કે અમારી બાઇકમાં પંચર પડી ગયું છે. તો મિત્રો અત્યારે તો અમને અહીંયા સારું હતું કે બાજુમાં એક ગેરેજ હતું, એટલે હું ને સંજયભાઈ બે બંને દોરીને ગાડી અહીંયા લાવ્યા છે પંચર કરાવવા માટે. તો ચાલો હું તમને બતાવું કે આપણી ગાડીમાં પંચર કઈ રીતે પડ્યું અને કેવું પડ્યું છે. ચાલો, બાજુમાં મિત્રો ગેરેજ હતું એટલે કાંઈ વાંધો ન આવ્યો. જો આપણી ગાડીને આ બાજુ ખોલી છે ને અહીંયા ભાઈ પંચર કરે છે. જો
તો ભાઈ ફાઇનલી આપણે અહીંયા પંચર પડી ગયું અને અત્યારે જો પંચર છે ચાર ટ્યુબમાં, એટલે હવે આપણે નવી ટ્યુબ નાખી દીધી છે. જો
નવી ટ્યુબ નાખવી પડી જો મિત્રો.
નવી આપણી ટ્યુબ છે, એમાં 4 પંચર.
બતાવો બતાવો ભાઈ.
આ ટ્યુબ થઈ ગઈ ફેલ.
ફેલ થઈ ગઈ એમ ને?
હા, હવે આપણે છે ને નવી ટ્યુબ નાખી દીધી છે,
આમાં વાહ, આમાં ઓલરેડી 4 પંચર તો હતા ને 2 પંચર બીજા છે
પડી ગયા, એટલે હવે આપણે એમાં રિસ્ક લેવાનું થતું નથી, આપણે નવી ટ્યુબ નાખી દીધી છે.
એટલે નવી ટ્યુબ નાખી દીધી છે.
ભાઈ જો નાખે છે સરસ મજાની.
સંજયભાઈ તો બેસી ગયા, કારણ કે એણે ગાડી દોરી હતી, 1થી 1.5 કિલોમીટર જેટલું દૂર હતું ભાઈ. બાજુમાં ગેરેજ હતું એટલે કાંઈ પ્રોબ્લેમ ન આવ્યો, નકર તો કેટલું દોરવું પડે તેનું કાંઈ નક્કી ન હોત ને. આ બાજુ રસ્તો પણ મિત્રો જો બહુ દૂર છે. તો આવું બધું થાય મિત્રો રસ્તામાં, ક્યારેક આવી બધી બનાવટ બને, આવો બધો સામનો કરવો પડે મિત્રો.
તો ભાઈ રસ્તામાં ક્યારેક ક્યારેક આવો પ્રોબ્લેમ પણ થઈ જાય, એના કારણે આપણે થોડાક લેટ થઈ જાય. જે જગ્યાએ આપણે પહોંચવાનું હોય એ જગ્યાએ આપણે ટાઈમસર પહોંચી નથી શકતા, કેમ કે હવે આપણે આવો પંચરનો પ્રોબ્લેમ આવી ગયો એટલા માટે થોડોક ટાઈમ આપણે આમાં વયો જાય છે.
ત્યાં ટાઈમ
તો કાંઈ નહીં મિત્રો, વ્લોગમાં બનેલા રહેજો.
જો ઘડીકમાં ભાઈ ટાયર ચડાવી દીધું, ટ્યુબ નાખીને કઈ વાર લાગી.
કામ ત્યારે હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
Kanabhai Vlogs હો મિત્રો, હજી સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી નાખજો. એક રસ્તો સાયન જાય ને એક રસ્તો જાય ઘલોડી ને એક રસ્તો જાય અંત્રોલી. તો આ રસ્તો જાય છે એ ઘલોડી જાય છે, કષ્ટભંજન દાદા તરફ જવાનો રસ્તો છે મિત્રો. અહીંથી જો આ વાંચી લેજો, શ્રી પંચદેવ સ્વામિનારાયણ કષ્ટભંજન દેવજી હનુમાનજી મંદિર ઘલુડી ધામ. વાહ.
તો મિત્રો વ્લોગમાં તમે બનેલા રહેજો,
કેમ કે હજી તો દાદાના દર્શન કરવાના,
કારણ કે મિત્રો હજી તો આપણે કષ્ટભંજન દાદાના દર્શન કરવાના છે મિત્રો. તો તમે વ્લોગમાં બનેલા રહેજો, ત્યાં સુધી અમે પહોંચી જઈએ. ચાલો તો
જય કષ્ટભંજન દાદા, જય હનુમાનજી મહારાજ. શનિવાર એટલે કાંઈ ઘટે નહીં, દાદાનો વારો.
ઓહો, લાઈન જો મિત્રો ખાલી દર્શન કરવા માટેની. અહીંયા જો બધી વસ્તુ મળે છે, દોરા ને એવી બધી વસ્તુ.
શ્રીફળ પણ મળી જશે અહીંયા, દાદાને ચડાવવાનું તેલ પણ મળી જશે અહીંયા. અને અત્યારે ભાઈ લાંબી લાઈન લાગી ગઈ, એમાં આપણે ઊભા રહી ગયા છીએ.
આ લાઈન તમે ખાલી જો, વાહ. શનિવાર છે એટલે મિત્રો આજ પબ્લિક તો હોય જ ને દર્શન કરવા માટે.
આ જો દુકાનમાં પણ કેટલી ભીડ છે જો,
આવડી મોટી લાઈન છે મિત્રો, અહીંયા કલાકો સુધી ઊભું રહેવું પડે દર્શન કરવા માટે. ને આ બાજુ છે અહીંયા શ્રીફળ ફોડવાનું છે. આ બાજુ બે લાઈનો છે, આ બાજુ બહેનોની લાઈન ને આ બાજુ ભાઈઓની લાઈન. બહેનોની લાઈનમાં કોઈ છે નહીં, પણ ભાઈઓની લાઈન તમે જોવો આ
બહુ લાંબી લાઈન છે ભાઈ.
વાહ ભાઈ વાહ,
તો ભાઈ મારે ને તમારે જેની રાહ હતી એ જગ્યા આવી ગઈ છે, દાદાના દર્શન કરી લઈએ હું ને તમે બધા.
વાહ, જય દાદા કષ્ટભંજન દાદા. વાહ ભાઈ, જય કષ્ટભંજન દાદા.
દાદા જય કષ્ટભંજન,
વાહ, જય કષ્ટભંજન દાદા. ભાઈ ભાઈ, અહીંયા તમે જોવો મિત્રો દર્શન કરવા માટે કેટલા લોકો આવ્યા છે.
ખરેખર કાંઈ ઘટે નહીં, અદ્ભુત છે.
વાહ, આ લાઈન તમે ખાલી જોવો મિત્રો, આજે દર્શન કરવા માટે આવ્યા છે. વાહ,
હિંડોળો હમણાં આપણે હિંડોળો હિંચકાવવાનો છે ભાઈ, શહીદ સૈનિકો માટે દાન પેટી.
શહીદ સૈનિકો માટેની દાન પેટી છે.
સ્વામિનારાયણ ભગવાનની ઘોડી છે આ. પોતે સ્વામિનારાયણ ભગવાન બિરાજમાન.
તો મિત્રો, આપણે શ્રી મનોકામના પૂર્ણ નર્મદેશ્વર મહાદેવજીના દર્શન કરવાના છે.
ચાલો તો બધાને પણ કરાવવાના છે, ચાલો.
તો જો મિત્રો, આવી કંઈક લાઈન છે, આપણે લાઈનમાં જઈને ઊભા રહી જાય. આ જો મિત્રો, પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે હિંડોળા દર્શન છે. દેવાધિદેવ મહાદેવનો અભિષેક પૂજન સાથે હોકારાત્મક લઘુ રુદ્ર. પહોંચી જાજો મિત્રો, જવું હોય તો.
5થી 3 સપ્ટેમ્બર, 5 ઓગસ્ટથી 3 સપ્ટેમ્બર.
અહીંયા જો મિત્રો, દાદાને ધરાવેલ રક્ષા સૂત્ર જે અહીંયા મળે છે. આ બધા નિયમોનું ખાસ ધ્યાન રાખવું મિત્રો. આ સૂચના વાંચી લેવી અહીંયા આવતા સમયે.
આવતા હોવાથી મંદિર તરફથી દાદાને ધરાવેલી પ્રસાદીની રાખડી બનાવવામાં આવેલી છે. તો જે કોઈને જોઈતી હોય તો
જો મિત્રો, શ્રી હરિ રાખડી પણ મળે છે દાદાની ફોટાવાળી.
તો ભાઈ મંદિરની બાજુમાં અહીંયા જો નાના બાળકોને રમત ગમતના સાધનો પણ છે. આવા સરસ મજાના હિંચકાન બીચકાન કાંઈ ઘટે નહીં એવી જગ્યા છે. દાદા સૌનું કલ્યાણ કરે, સૌનું રક્ષણ કરે તેવી આપણે દાદાના ચરણોમાં પ્રાર્થના કરી છે.
તો મિત્રો અહીંયા દર્શન કરવા આવ્યા, પણ મિત્રો અહીંયા અમને દાદાએ મને અને મારા એક ભાઈબંધને દાદાએ ભેગા કરી દીધા છે. તો ચાલો મિત્રો આજે હું તમને એમને પણ મળાવું. તો મિત્રો આ છે અમારો ભાઈબંધ જે કૃણાલ છે. અમે 7-8 વર્ષ પછી મળ્યા છે અને મિત્રો આ જગ્યાએ મળ્યા છે દાદાના સાનિધ્યમાં.
હા,
તો કૃણાલભાઈ તમને કેવું લાગ્યું અમને?
બહુ મજા આવી ભાઈ. 7-8 વર્ષ પછી એકબીજા હારે મળ્યા છીએ. દાદા અહીંયા ભેગા કરી દીધા છે છેલ્લે અમને, અને હવે અહીંથી અમે ભેગા જ રહેવાના છીએ.
હા હો,
અને દાદાની આ જે ઘલુડી હનુમાનજી છે એ જગ્યા તમને કેમ છે, કેમ લાગી?
બહુ સુંદર જગ્યા છે, બધાને આવવા જેવું છે.
અને દર્શન
અત્યારે વાતાવરણ પણ સારું છે અને અહીંયા શ્રદ્ધાથી લોકો આવે છે, બધાના કામ થાય છે અને મજા આવે એવું છે મંદિરે તે.
તો ઘલુડી દાદાએ હનુમાનજીએ તમને બેયને ભેગા કરી દીધા એમને?
હા હો, ભેગા કરી દીધા બેયને.
7-8 વર્ષ પછી તમે વિચાર તો કરો, વાહ. અને ભાઈ પોતે દુબઈથી આવેલા છે.
તો તમે આજે જ દુબઈથી આવ્યા છો?
ના ના, મારે અઠવાડિયું થઈ ગયું આવ્યો એને.
અઠવાડિયું થઈ ગયું છે એમને?
હા, અઠવાડિયું.
અઠવાડિયા પછી આપણને દાદાએ અહીંયા ભેગા કરી દીધા.
હા, ભેગા કરી દીધા છેલ્લે છેલ્લે.
અમે બંને વિચારતા હતા કે ભાઈ આજ મળીએ કાલ મળીએ, પણ અમારો કઈ કોન્ટેક જ ન થતો. આજ આ જગ્યાએ મળ્યા, તમે વિચાર તો કરો. વાહ
વાહ ભાઈ વાહ,
દાદાના સાનિધ્યમાં ભેગા થઈ ગયા એમ.
ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અને હવે અમે આમનામ ભેગા રહેવાના છીએ.
હા, ભેગા જ રહેવાના છીએ હવે. વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરજો. બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં.
વાહ વાહ.
વાહ ભાઈ વાહ.
ફોડવા માટે જો મિત્રો આ બાજુ છે જ્યાં શ્રીફળ ફોડવાનું છે ને અહીંયા બધું મળે છે. જો શું લેવાનું છે
આપણે દાદાને ધરેલું રક્ષાસૂત્ર લેવાનું છે, એ અહીંયાથી મળશે આપણને.
લઈ લો લઈ લો. તો મિત્રો જો સંજયભાઈ આવી જશે દાદાનું રક્ષાસૂત્ર લઈને.
પ્રસાદી પણ છે દાદાની સરસ મજાની. તો આ બધું આપણે લઈ લીધું. જો કાળા કલરનું રક્ષાસૂત્ર છે દાદાને ધરેલું.
વાહ.
અને કષ્ટભંજન દેવ ભાઈ કાંઈ ઘટે નહીં એવું છે જગ્યા. સાક્ષાત અહીંયા દાદા બિરાજમાન છે. દાદાની મૂર્તિનું તેજ પણ એટલું છે અને ખરેખર દાદા અહીંયા છે એવું આપણને આભાવ થાય છે.
તો મિત્રો અહીંયા બાજુમાં જો પ્રસાદી પણ આપે છે ને આપણે પણ લઈ લઈએ. ચાલો. ને આ ગાય માતા છે દાન ભેટ માટે અહીંયા સ્વીકારવામાં આવે છે. જો તો મિત્રો અહીંયા પ્રસાદી પણ આપે છે. વાહ.
વાહ,
આ છે દાદાનો પ્રસાદ હો ભાઈ,
એકદમ ગરમા ગરમ હો. તો મિત્રો આપણને પ્રસાદીનો લાભ મળી ગયો છે. જો કેવી સરસ મજાની ખીચડી છે દાદાની.
દાદાનો પ્રસાદ અને દાદાની જગ્યામાં આપણને આવો લાવો મળ્યો છે મિત્રો. જો કાંઈ ઘટે નહીં એવી પ્રસાદી છે.
જો અત્યારે લોકોની ભીડ પ્રસાદી લેવા માટે.
અહીંયા મિત્રો પ્રસાદ પણ આપે છે હો દાદાનો. જો
તો મિત્રો હું પણ પ્રસાદી લઈ લઉં, ત્યાં સુધી તમે વ્લોગમાં બનેલા રહેજો. ચાલો તો મિત્રો જો પ્રસાદી લીધા પછી બાજુમાં પાણી પીવાનું છે. કેવીક લાગી દાદાની પ્રસાદી?
એમાં કાંઈ કેવું જ ન પડે, પ્રસાદી તો પ્રસાદી છે ભાઈ.
ને આ તમે જો બધા લોકો આવી ગયા છે અત્યારે. ભીડ જો મિત્રો બધા લોકો પ્રસાદી લેવા માટે.
બધા લોકો પ્રસાદી લે છે અત્યારે.
આવી સરસ મજાની જગ્યા છે મિત્રો. એટલે
અદ્ભુત જગ્યા ભાઈ, સાક્ષાત હનુમાનજી બિરાજમાન છે અહીંયા કષ્ટભંજન.
તમે આ પબ્લિક જોઈને જ તમને આમ જોઈ શકો છો.
જોરદાર. આ જગ્યા વિશે કહું ને મિત્ર તો મારી પાસે કઈ શબ્દ જ નથી, એવી ખરેખર અદ્ભુત જગ્યા છે આ. હા ભાઈ, કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ. આ હાથોની લકીર પણ ખોટી પડે, પણ અહીંયા દાદાના પરચામાં ભાઈ કાંઈ ઘટે નહીં હો.
તો મિત્રો થયું એવું કે અમને કાંઈ બીજો પણ એક ભાઈબંધ મળી ગયો છે, તો ચાલો હું તમને એમને પણ મળાવી દઉં. વાહ ભાઈ વાહ, શું વાત છે! આ જગ્યામાં આવતા મિત્રો આજે મને બે બે ભાઈબંધ મળ્યા છે. વાહ,
કેમ છે કાનભાઈ?
અરે ભાઈ કાંઈ ઘટે નહીં. કેમ છે, કેવું લાગ્યું તમને આ જગ્યામાં?
બસ શાંતિ, મજા આવે, આનંદ.
દાદાના દર્શન કર્યા,
હમ
ઘલુડી હનુમાન હો, કાંઈ ઘટે નહીં.
કલોડિયામાં.
તો મિત્રો એક આ મારો બીજો પણ ભાઈબંધ છે, એ પણ આજે મળી ગયો છે. જો મિત્રો વિચાર તો કરો મિત્રો, દાદાના સાનિધ્યમાં બે બે ભાઈબંધ મને મળ્યા છે ઘણા સમય પછી. વાહ. તો મિત્રો અમે તો કષ્ટભંજન દાદાના દર્શન કરી લીધા છે. અને મિત્રો નવાઈની વાત તો એ છે કે મિત્રો આપણે ભારત દેશની સરહદ પર શહીદ થયેલા વીર જવાનો, જેને રાત્રિના સમયે આરતીના સમયે પૂજા અર્ચનામાં માનભેર યાદ કરવામાં આવે છે મિત્રો. તો કમેન્ટમાં મિત્રો જય કષ્ટભંજન દાદા લખવાનું ભૂલતા નહીં ને સાથે સાથે જય હિન્દ જય ભારત પણ લખી દેજો.
તો પૂછ્યો સંજયભાઈના કે કેવું લાગ્યું છે આ જગ્યામાં આવીને, તો શું કેવું સંજયભાઈ?
બસ દાદા તમામની મનોકામના પૂરી કરે, તમામનું ધ્યાન રાખે અને તમામના દુઃખ દૂર કરે તેવી આપણે દાદાના ચરણોમાં પ્રાર્થના કરી છે. અને મિત્રો, અમારો આ બ્લોગ તમને સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમામ લોકોને આ વિડીયો શેર કરી દેજો મિત્રો. જય કષ્ટભંજન દેવ.
તો મિત્રો, કમેન્ટમાં જય કષ્ટભંજન દાદા લખવાનું ભૂલતા નહીં.
જય કષ્ટભંજન હનુમાનજી મહારાજ, જય ઘલુડી હનુમાન. જબરજસ્ત જગ્યા છે, આવો દર્શન કરો, દાદા તમામના દુઃખ દૂર કરે તેવી આપણે દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ મિત્રો.
જય હિન્દ, જય ભારત. મળીએ એક નવા વ્લોગમાં. ચાલો, જય માતાજી.